આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ બનાસકાંઠા દિયોદરના પ્રવાસે. દિયોદર નવરાત્રિમાં આઠમના દિવસે કન્યા પૂજન, નવમા દિવસે શસ્ત્ર પૂજન કરે ડોક્ટર પ્રવીણ તોગડિયા. મુરલીધર સોસાયટીમાં કાર્યકરો સાથે બેઠક યોજી દેશવ્યાપી અભિયાનમાં જોડાયા. બનાસકાંઠા જિલ્લાના દિયોદર ખાતે મંગળવારે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ પ્રવાસ યોજ્યો હતો અને જેમાં દિયોદર મુરલીધર સોસાયટીમાં રહેતા રત્નાજી હેમાજી ચૌહાણના નિવાસસ્થાને હિન્દુ પરિષદના કાર્યકરો સાથે બેઠક યોજી હતી, જેમાં દરેક શહેરો અને ગામોમાં નવરાત્રિના આઠમના દિવસે કન્યા પૂજન કરવામાં આવે અને નવરાત્રિના નવમા દિવસે લોકો ઘરમાં શાસ્ત્ર પૂજન કરે તેવું આહવાન કર્યું હતું. આ બાબતે ડોક્ટર પ્રવીણ તોગડિયાએ જણાવ્યું હતું કે બધા કાર્યકરો સાથે મિટિંગ કરી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળનું દેશવ્યાપી અભિયાન છે કે નવરાત્રિમાં ગુજરાતમાં દરેક ગરબામાં, દેશની રામલીલા અને દુર્ગા પૂજામાં નવમાંથી એક દિવસ શસ્ત્ર પૂજન થાય, દશેરાના દિવસે ઘરમાં શસ્ત્ર પૂજન કરે અને આઠમા દિવસે કન્યા પૂજન કરે, દિવાળીમાં બધા ઘરની સફાઈ કરે, તે વખતે જૂના કપડાં કાઢીને ગરીબ લોકોને વેચે, દિવાળીના દિવસે લોકો ઘરે લક્ષ્મી પૂજન કરે, તે અમારું દેશવ્યાપી અભિયાન છે. જેમાં આ પ્રસંગે ડોક્ટર સોનાજી ચૌહાણ, પૂર્વ સરપંચ કનુભાઈ પઢિયાર, લાલાભાઈ મકવાણા, અમૃતજી ઠાકોર, સચિનભાઈ ભાટી વગેરે કાર્યકરો હાજર રહ્યા હતા. અને બીજી તરફ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ દિયોદર તાલુકાના ચીભડા ગામે સ્વ ગગાભાઈ નાગજીભાઈ ચૌહાણને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
બધા જ કાર્યકર્તાઓની મિટિંગ કરીને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગનું દેશવ્યાપી અભિયાન છે કે નવરાત્રમાં ગુજરાતમાં બધા જ ગરબામાં, દેશમાં રામલીલા અને દુર્ગા પૂજામાં નવમાંથી એક દિવસ શસ્ત્ર પૂજન થાય, દશેરાના દિવસે ઘરોમાં શસ્ત્ર પૂજન કરે અને આઠમને દિવસે કન્યા પૂજન કરે. દિવાળીમાં બધા જ ઘરની સફાઈ કરે, એ વખતે જૂના કપડાં કાઢીને ગરીબોને વહેંચે, દિવાળી અમાસને દિવસે ઘરમાં લક્ષ્મી પૂજન કરે અને ગરીબ બાળકોને મીઠાઈ આપે, ઠેક ઠેકાણે હનુમાન ચાલીસા થાય. આ અમારું દેશવ્યાપી અભિયાન છે.